હેલો, નમસ્કાર, હું છું Devendra Shah અને આજના કરંટ ટોપિકમાં આપણે વાત કરીશું આજે મળેલી મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક અને તેમાં મંજૂર કરેલા કામો. સામાન્ય રીતે મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટીના એજન્ડામાં નીચલી કમિટી એટલે કે વોટર સપ્લાય અને રોડ એન્ડ બિલ્ડિંગના જ કામો જે હતા જે નીચેથી મંજૂર થઈને આવ્યા હતા, એટલે તેમાં કોઈ ચર્ચાનો વિષય નહોતો. પણ મહત્વનું એક કામ એવું હતું કે બે હજાર ચોવીસ પચીસના વર્ષનો આવક જાવક આવક અને ખર્ચનો કોર્પોરેશનનો હિસાબ રજૂ કરવામાં આવ્યો હતો. જે હિસાબ રજૂ કરતા બે હજાર કરતાં કરોડ રેવન્યુ આવકમાં બે હજાર ને બે હજાર કરોડ કરતાં વધુ રકમ સરપ્લસ રહી હતી, જે એના આગળના વર્ષ કરતાં છસો પંદર કરોડ રૂપિયા વધારે છે. એટલે આ સરપ્લસ રહેલી બે હજાર કરતાં વધુ કરોડની જે રકમ છે એ કેપિટલ ખર્ચ ખાતે કેપિટલ ખાતે ટ્રાન્સફર કરશે ને એનાથી વિકાસના કામો કરવામાં આવશે. બીજી વસ્તુ છે પંડિત દીનદયાળ હોલ, કે જેમાં ઉપર ઓડિટોરિયમ છે, નીચે બેન્ક્વેટ ટાઈપ બનાવેલું છે. હવે સામાન્ય રીતે નીચેનો નીચેનું જે બેન્ક્વેટ ટાઈપ બનાવેલું છે તે ખાલી રહે છે, તેથી સ્ટેન્ડિંગ કમિટીમાં એક એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે નાગરિકોને બેસવા પર કે અન્ય પ્રસંગોએ ચાર કલાક કે છ કલાક માટે આ બેન્ક્વેટ ભાડે જોતો હોય તો તે મળી શકશે. વીસ હજાર રૂપિયાના ભાડાથી ચારથી છ કલાક માટે ભાડે મળી શકશે, જેથી સિંધુ ભવન પરના હોલમાં જે લોડ રહે છે એ રહેશે નહીં અને બોપલ તેની આસપાસના વિસ્તારોમાં લોકોને લાભ મળશે. ત્રીજું આવે છે આપણે ગણપતિ વિસર્જન, છ તારીખે જે ગણપતિનું વિસર્જન જે થવાનું છે ત્યાં તેના માટે અલગ અલગ જગ્યાએ કુંડ બનાવવામાં આવ્યા છે અને સાથે સાથે કોર્પોરેશન દ્વારા છ સ્થળે તેના સ્ટેજ પણ તૈયાર કરવામાં આવશે અને એ મુતાબિક નાગરિકોને જે પણ વિસર્જન કરવા આવશે ભક્તજનો, તેમના માટે પાણીથી લઈને તમામ પ્રકારની સુવિધાઓ પણ ત્યાં નાગરિકોને આપવામાં આવશે. આ સિવાય તો બહુ અગત્યના કોઈ મુદ્દા સ્ટેન્ડિંગ કમિટીમાં ચર્ચા થઈ નથી. કમિશનર મ્યુનિસિપલ કમિશનર ગાંધીનગર ખાતે મિટિંગમાં ગયા હોવાથી તેઓ હાજર રહ્યા હતા, એટલે ઝીરો અવર્સ દરમિયાન કોઈ ચર્ચા કરવામાં આવી ન આવી ન હતી. નમસ્કાર, જય હિન્દ.